જય જય રામદેવ પીર. કેમ છો મારા વાલા? જો મારા માડી બેઠા છે ને, મારા મામાના ગામના છે હો. આજે ગયો તો મામાની ઘેરે, સુરતમાં છે, એટલે ન્યા જીવો ગામડે મામારી તો બહુ આખું પડી જાય, પણ સત્સંગ કરવાની મજા આવી ગઈ ને પછી હવે જો આ કથા કરવા નથી અને રાંદલ માતાનું પૂજન હતું થોડુંક સુરતની બહાર. કેવો માતાજીને શણગાર કર્યો કોમેન્ટમાં કહી દેજો. બે લોટા હતા અને કથાએ કરી નાખી. કથા જેવી પૂરી થઈ અને જોયું તા તો બિલ્ડિંગ બહુ ઊંચી હતી હો, અને પવન એવો લેરખા મારતો તો આમાં આનંદ જ આવતો. જ્યારે હું ગામડે ફળિયામાં બેઠો હોય ને એવી મોજ આવે હો મારા વાલા. પછી એમ થયું નક્કી કરી નાખ્યું થોડોક વિડીયો લઈ લો, અને જેવો ઘેરે આવ્યો તા તો અહીંયા બધું નવું નવું સુધારવાનું કામકાજ હાલતું હતું. અને પછી ખબર પડી આ તો આજ તો ઈડલી છે હો, ખીચડી નહીં ભાઈ. કારણ કે ખીચડી ક્યારે બને? મારા પપ્પા હોય તો. મારા પપ્પા હાજર નહોતા એટલે થોડો ખીચડી ઉપર ભાર ઓછો દીધો અને ઈડલી ઉપર ભાર દઈ દીધો. બે ત્રણ પ્રકારની ચટણી અને સાંભાર હે જામી ગયો. અને આ ખીરું બનાવીને અને આ વાટકા જેવા, આને શું કહેવાય મને નામ તો નથી આવડતું, પણ આ ખીરું મૂકવા મળ્યા. પણ એવું પોસા રૂ જેવું બન્યું જાણે એમ થાય ખાવા જ મળી, ખૂટ્યું જ નહીં ખાવાનું. ઓ મારા વાલા, તમને જોઈને મન થઈ ગયું હોય તો આવી જાઓ અને subscribe કરવાનું મન કરી.